S K twenty four Gujarati News, હંમેશા સત્યની પડખે.
સાબરકાંઠામાં માનવતા મરી પરવાળી ખેતમજૂરી કામ કરતા પરિવારનું બાળક ગુમ થયા મામલો. પંદર દિવસના બાળકને અજાણ્યા લોકો ઉપાડી ગયાની હતી રજૂઆત. પોલીસે પરિવારજનોની કરી પૂછપરછ. પંદર દિવસના બાળકની સગી જનેતા જ નીકળી હત્યારી. બાળકને જનેતા જ કૂવામાં ફેંકી ગુમશુદાનો કર્યો હતો ડોળ. પોલીસની હાજરીમાં બાળક કૂવામાંથી બહાર કઢાશે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સાબરકાંઠામાં માનવતા મરી પરવાળી ખેતમજૂરી કામ કરતા પરિવારનું બાળક ગુમ થયા મામલો. પંદર દિવસના બાળકને અજાણ્યા લોકો ઉપાડી ગયાની હતી રજૂઆત. પોલીસે પરિવારજનોની કરી પૂછપરછ. પંદર દિવસના બાળકની સગી જનેતા જ નીકળી હત્યારી. બાળકને જનેતા જ કૂવામાં ફેંકી ગુમશુદાનો કર્યો હતો ડોળ. પોલીસની હાજરીમાં બાળક કૂવામાંથી બહાર કઢાશે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા.